અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના સહયોગથી સામાજિક કલ્યાણ અર્થે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વરિષ્ઠ નાગરિકોને કેન્દ્ર અને રાજ્ય સરકારની બે મહત્વની યોજનાઓનો લાભ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
Vadodara શહેરના અકોટા વિધાનસભા વિસ્તારના સામાજિક કલ્યાણ અર્થે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ, આ કાર્ડ દ્વારા વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય સેવાઓ તેમજ સારવારમાં સહાય મળી રહે. તેમજ સિનિયર સિટીઝન કાર્ડ, આ કાર્ડ દ્વારા વરિષ્ઠ નાગરિકોને સરકારી તથા ખાનગી સ્તરે જાહેર જીવનમાં ઘણી સુવિધાઓનો લાભ સરળતાથી મળી રહે. આ કેમ્પનું આયોજન શ્રી ગોવર્ધનનાથજીની હવેલી, અલકાપુરી, વડોદરા ખાતે રાખવામાં આવ્યું હતું. આયોજનનો મુખ્ય હેતુ વરિષ્ઠ નાગરિકોને લાંબી પ્રક્રિયા કે મુશ્કેલીમાંથી પસાર થવું ન પડે અને એક જ સ્થળે સરળતાથી પોતાના કાર્ડ મેળવી શકે તેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વિસ્તારના કાઉન્સિલરો તથા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. સાથે સાથે સ્થાનિક નાગરિકો અને ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈએ જણાવ્યું કે સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ દરેક વરિષ્ઠ નાગરિક સુધી પહોંચાડવાનો અમારો ધ્યેય છે. આ કેમ્પ દ્વારા હજારો નાગરિકોને સીધો લાભ મળશે. સ્થાનિક નાગરિકોમાં આ કેમ્પ અંગે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અમને અપેક્ષા હતી કે તે જ પ્રમાણે મોટી સંખ્યામાં લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અકોટા વિધાનસભા દ્વારા આજે અલગ અલગ જે જનસેવાના માધ્યમથી રજિસ્ટ્રેશનથી લઈને કાર્ડ ઇસ્યુ કરવા માટે અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં વયવંદના card, senior citizen card, Aadhaar update જેવા અનેક પ્રકારની સેવાઓ અહીંયા આયોજિત કરવામાં આવી છે. અને આપ સૌ જોઈ શકીએ છીએ કે મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન અને અન્ય નાગરિકો આ લાભ લેવા માટે ઉપસ્થિત થયા છે. અત્યારથી સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ પાંચસોથી વધારે લોકો આનો લાભ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે અને આ કેમ્પ જ્યાં સુધી નાગરિકોને એવું લાગશે કે અમારી જરૂર છે ત્યાં સુધી આ કેમ્પ ચાલવાનો છે. ધારાસભ્યશ્રીએ એવું કહ્યું છે કે ભાઈ, આપણે એક દિવસ, બે દિવસ પણ ચલાવવો પડે તો પણ આ કેમ્પ ચલાવીશું, પરંતુ લોકોને આનો પૂર્ણ લાભ મળે એનો પ્રયત્ન કરીશું. વિશેષતા એવી છે કે રજિસ્ટ્રેશન જ નથી થતું, પરંતુ કામ પૂર્ણ થયા પછી એમને કાર્ડ ઇસ્યુ કરીને, લેમિનેટ કરીને પણ વિતરણ કરવામાં આવી રહ્યા છે. એટલે નાગરિકોને કોઈ જગ્યાએ કાર્ડ કઢાવવા માટે પણ ન જવું પડે એવા પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. ધારાસભ્ય શ્રી અકોટા માન્ય ચૈતન્યભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ પછીના પખવાડિયા, સેવા પખવાડિયા નિમિત્તે આજે અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર બારમાં ગોવર્ધનદાસજીની હવેલી આવેલી છે, જેને અલકાપુરી હવેલી તરીકે બી ઓળખાય છે. તે હવેલીના પ્રાંગણમાં વયવંદના અને સિનિયર સિટીઝનના કાર્ડ, એનું સિનિયર સિટીઝન્સ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને એ લોકો આ કાર્ડ્સ બનાવી શકે, એમની મદદરૂપ થઈ શકે એના માટે. સાથે જે સિનિયર સિટીઝન પાસે તમારું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા તો બર્થ સર્ટિફિકેટ ન હોય, એમના માટે જમનાબાઈ હોસ્પિટલમાંથી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાંથી ડૉક્ટર્સ બોલાવ્યા છે, જેથી કરીને એ લોકો એક આશરે એમને એપ્રોક્સિમેટ ડેટ આપી શકે જન્મની. એ સિવાય તમારા જે આધાર કાર્ડ સાથે કોઈના મોબાઈલ નંબર લિંક ન હોય, એ લિંક કરવા માટે પણ જીપીઓમાંથી સ્ટાફ આવેલો છે. તેઓ તાત્કાલિક અહીંયા બેઠા બેઠા જ એમનું મોબાઈલ આધાર કાર્ડ સાથે લિંક કરીને આપે છે. એ સિવાય જે તમારા વયવંદના કાર્ડ તૈયાર થઈ જાય, એ થયા પછી પાંચથી દસ મિનિટ લાગતી હોય છે એમને કાર્ડને ઓકે થવા માટે. એટલે ઓકે થઈ જાય એટલે એક અમારો કાર્યકર્તાઓનો સ્ટાફ અહીંયા બેઠો છે, જે એની પ્રિન્ટ કાઢી આપે છે અને એને લેમિનેટ કરીને આપે છે. એટલે હાથોહાથ આપણે વયવંદનાના કાર્ડ તાત્કાલિક ધોરણે આપણે આપી શકીએ એની વ્યવસ્થા કરેલી છે. સાથે વોર્ડ નંબર બાર, તેર, દસ અને અગિયારના કાર્યકર્તાઓ અહીંયા આવી અને બધાએ મદદરૂપ બધાને થઈ રહ્યા છે અને લગભગ પાંચસોથી વધુ સંખ્યામાં સિનિયર સિટીઝન્સ અમારે ત્યાં રજીસ્ટ્રેશન કર્યા છે. એટલે આજે નહીં તો આવતીકાલે કે આવતીકાલ પછી ફરી એક દિવસ રાખીને પણ સંપૂર્ણ રીતે બધા જેટલા રજીસ્ટર થયા છે બધાનું અમે કામ પૂર્ણ કરીશું એવું અમે ગણતરી રાખેલી છે. આભાર.